વાઘોડી તાલુકાના અભરામપુરા ગામે દાદી દરિયાબેન ચૌહાણ તેમના દીકરાની પત્ની કપિલાબેન તેમજ બે પૌત્ર કરણ અને અર્જુન સાથે એક જ મકાનમાં સાથે રહેતા હતા દરિયાબેનના પુત્ર પ્રવીણસિંહ ચૌહાણનું આશરે પાંચ વર્ષ પહેલા મોત થયું હતું તેમના દીકરાના બે પુત્ર કરણ ચૌહાણ અને અર્જુન ચૌહાણ હતા કરણ ચૌહાણ અને અર્જુન ચૌહાણ તેમની માતા કપિલાબેન ચૌહાણ બધા ભેગા મળી દાદી દરિયાબેન સાથે રહેતા હતા જ્યારે આરોપી કરણ ચૌહાણ એ મોટો હતો જે અપરિણીત હતો જેને નાનો ભાઈ અર્જુન ચૌહાણે એ પરિણીત હતો તેઓએ લવ મેરેજ કરેલા હતા સવારે નવ વાગ્યાની આસપાસ દાદી દરિયાબેન પોતાના ઘર પાસે ઠંડીના કારણે સુરજના તાપમાં બેઠા હતા ત્યારે કરણ ચૌહાણે દાદી સાથે ઝઘડો કરી ઉશ્કેરાઈ જઈ દાદીને લોખંડના પાવડી વડે માથાના ભાગે મારી દેતા તેઓ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યા હતા તેઓને ગંભીર ઇજાઓ થતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું આ બાબતની જાણ જરોદ પોલીસ સ્ટેશનની થતા પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ અબ્રમપુરા ગામે દોડી આવ્યો હતો મૃતક દરિયાબહેનનો કબજો મેળવી ફરાર હત્યારા કરન્સી પ્રવીણસિંહ ચૌહાનની તપાસ હાથ ધરી હતી પોલીસે ગણતરીના ક લોકોમાં જ હત્યારા કરનસી પ્રવીણ સિંહ ચૌહાનની ધરપકડ કરી લીધી હતી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કરણ અર્જુન બંને ભાઈઓ તેની માતા અને દાદી સાથે એક જ ઘરમાં તમામ રહેતા હતા કરણ અવારનવાર દાદી સાથે જમીન બાબતે ઝઘડો કરી જમીનની માંગણી કરતો હતો તેઓની પોતાની જમીનમાંથી મને અલગ ભાગ આપી દે તેવી વારંવાર માંગણી કરી દાદી સાથે ઝઘડો કરતો હતો આખરે દાદીને જમીન બાબતને લઈ સભરમાં સુરતના તાપમાં બેઠેલી દાદીને લોખંડની કોદારી માથાના ભાગે મારી દેતા મોત નીપજ્યું હતું હાલ તો જરૂર પોલીસે હત્યારા કરણની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો રિપોર્ટર ઓફ મોલી વ્યાસ બાગોડિયા આજ રોજ સવારે નવ થી સાડા નવ ની વચ્ચે અધરામપુરા ગામે એક દરિયાઈ છે એમનું મોત નીપજાવેલાની વિગત જણાઈ આવેલી હતી એમાં તપાસ કરતો તેઓના બે પુત્ર હતા એ બંને પુત્ર મરણ ગયેલ અને એમના પૌત્રો સાથે એટલે કે કરણ અને અર્જુન એ બંને પૌત્ર છે એમની સાથે રહેતા હતા અને અર્જુનના લગ્ન થઈ ગયેલા હતા અને કરણના લગ્ન થયેલ ન હતા તો કરણે માથામાં બે ફટકા મારેલા અને એ અનુસંધાને એમનું અહીંયા રેફલ હોસ્પિટલ ખાતે મોત નિપજાવેલાની વિગત છે હાલ અર્જુનના પત્ની કાજલબેનની ફરિયાદ આધારે હાલ કાર્યવાહી ચાલુ છે આગળની તપાસ જરૂર પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ચલાવી રહેલ છે કરણને વિગત થોડી પ્રાથમિક જોતો એવું છે કે બંને ભાઈઓ રે કરણ અને અર્જુન બંને ભાઈઓ એક જ ઘરમાં રહેતા હતા અને કરણને જમીન બાબતે કે ભાઈ મને જમીનનો ભાગ આપી દો ભાગ આપી દો એ બાબતે અગાઉ પણ અવા નવા નાના મોટા ઝગડા કયલાની વિગત જણાઈ આવી જ હતી અને એ અનુસંધાને આજે તેમને બેઠકા મારી અને નો હાલ તપાસ ચાલે છે લીડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએ ન્યૂઝ ગુજરાતી બીએ ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજ ને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યુઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યુઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો